Welcome to Sudamapuri Yatradham Porbandar. Sudama એટલે ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર. સમગ્ર વિશ્વભરમાં એકમાત્ર મંદિર સુદામાનું, એટલે કે આપણા પોરબંદરમાં. સુદામાના ઇતિહાસની વાત કરીએ તો 5500 કરતાં પણ વધારે છે. અહીંયા રહેતા અને અહીંયા એનો મહેલ પણ હતો, એ જ જગ્યા છે આ. અહીંયા એમનું સુદામાનું જન્મસ્થળ પણ માનવામાં આવે છે. અહીંયા એક સુદામાજીની લક્ષ 84 પરિક્રમા હે. પરિક્રમા કરવાથી આપણા કર્મ પ્રમાણે આપણે ફળ મળે છે. મંદિરની અંદર સુદામા અને એમના પત્ની સુશીલાજી તથા રાધા કૃષ્ણની પ્રતિમા પણ આવેલી છે. જેમ દ્વારકા સોમનાથે પ્રવાસીઓ અલગ અલગ રાજ્યમાંથી આવે છે, અહીંયા પણ અલગ અલગ રાજ્યોમાંથી અનેક પ્રવાસીઓ આવે છે. મંદિરની સામે પૌરાણિક પ્રાચીન સુદામા કુંડ પણ આવેલો છે. અહીંયા એક ચબૂતરો પણ છે. યાત્રીઓ પક્ષીઓને દાણા ખવડાવે અને પુણ્યનું કામ કરે છે. વિડીયો જોવા માટે ફોલો કરતા જાજો.